નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં બટાકાના વેપાર સંબંધિત છેતરપિંડીનો મોટો પરદોફાશ થયો છે. ડીસાના એક બટાકા વેપારી ફૂલચંદ માળીએ બટાકાના ખેડૂતો સાથે કુલ રૂપિયા વીસ પોઈન્ટ ચોસઠ લાખની છેતરપિંડી આચર્યા હોવાનું સામે આવ્યું છે. ડીસાની કંપનીમાં કામ કરતા ધનસુરાના જૂની શિણોલ ગામના એજન્ટ જયેશ વાળંદે આ મામલે વધુ જણાવ્યું હતું કે ડીસાની કંપની દ્વારા ધનસુરા વિસ્તારમાં ખેડૂતોના બટાકાની ખરીદી કરીને પૂરતા નાણાં ખેડૂતોને ચૂકવણી ન કર્યાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે સ્થાનિક એજન્ટ જયેશ વાણંદ પાસે ખેડૂતોએ બટાકાના પૈસાની માંગણી કરતા જયેશ વાણંદે ડીસાના વેપારી ફૂલચંદ માળી સાથે પૈસા મામલે વાતચીત કરતા ધાક ધમકી અપાતા અને નોકરીમાંથી કાઢી મૂકતા માનસિક તણાવમાં આવેલા એજન્ટ જયેશ વાણંદે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. પરિવારને જાણ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાતા આબાદ બચાવ થયો હતો. ત્યારે એજન્ટ જયેશ વાણંદે આત્મહત્યા કરવા પાછળનું કારણ જણાવ્યું કે હું ડીસાની કંપની દ્વારા ખેડૂતોને બટાકાનું બિયારણ અને ઉત્પાદન થયેલ બટાકાની ખરીદી કરવાની કામગીરી કરતો હતો, પણ ડીસાની કંપનીના ફૂલચંદ માળી દ્વારા બટાકાના ખેડૂતો સાથે વીસ પોઈન્ટ ચોસઠ લાખની છેતરપિંડી આચરી હોવાથી સંડોવાયેલા ડીસાના બટાકા વેપારી ફૂલચંદ માળી અને સુરેશ સુંદેશા વિરુદ્ધ ધનસુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે. ધનસુરા પોલીસે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. પોલીસની ટીમ વેપારી ફૂલચંદ માળીની ધરપકડ માટે શોધખોળ હાથ ધરી છે. વિશેષ વાત એ છે કે ફૂલચંદ માળી બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના પ્રમુખ હોવાને કારણે મામલાને વધુ ગંભીરતા સાથે જોવામાં આવી રહ્યો છે. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.
હું વાળંદ જયેશ કુમાર નટુભાઈ, ગામ જૂની શિનોલ, તાલુકો ધનસુરા. હું ગ્રીન કે ફૂડ પ્રાઇવેટ લિમિટેડ જે ડીસાની કંપની છે તેના માલિક ફૂલચંદભાઈ દેવચંદભાઈ માળી, એમને મને નોકરી રાખેલો હતો. મારી સેલેરી પચીસ હજાર રૂપિયા હતી. મારું કામ તેમની કંપનીનું બિયારણ ખેડૂતોને આપવું અને એનો માલ કંપની સુધી પહોંચાડવો તે મારી ફરજ હતી. એ ખેડૂત અને કંપનીના વચ્ચે હું માધ્યમનું કામ કરતો હતો. નાની સેલરીનું કામ મારી સેલરી બહુ નાની હતી. આ દરમિયાન એમનું બિયારણ કંપનીનું બહુ જ ખરાબ આવતા અને બીજી વસ્તુ કે જે બટાકા મેં કંપનીની અંદર પરત ભરાયા હતા તેની અંદર એમની મનચાહી, એમની ઈચ્છા મુજબ કપાતો આપી અને ખેડૂતોને પૂરતું પેમેન્ટ ના મળતા ખેડૂતોએ મારા પર મારા ઘરે ઉઘરાણી કરી. ઉઘરાણી કરતાં મારાથી સહન ન થયું એટલે મેં વારંવાર એમને ફરિયાદ કરી ફૂલચંદભાઈ દેવચંદભાઈને અને કીધું કે ભાઈ, ખેડૂતોના પૈસા આપી દો તમે. વારંવાર કહેવા છતાં એમને ના આપી અને મને બીભત્સ ગાળો બોલી, મારી નાખવાની ધાક ધમકી આપી, કંપનીમાંથી કાઢી મૂક્યો અને એવું કીધું કે તમારાથી થાય કરી લેજો. આવી વાતો કરી અને મને કાઢી મૂક્યો. અને પછી જ્યારે મારાથી હેરેસમેન્ટ સહન ના થયું એટલે મેં આત્મહત્યા કરી. મારા જોડે એટલા બધા રૂપિયા હતા નહીં. અંદાજે રકમ એંસી લાખ રૂપિયા ચૂકવવાની હતી, જે મારા જોડે ન હોવાથી સહનશક્તિની બહાર જતા મેં આત્મહત્યા કરી હતી.
એકદમ અચાનક મારા પરિવારને જાણ થતાં એમને અરવલ્લી જિલ્લાની મોડાસા ખાતે સંજીવની હોસ્પિટલમાં મને એડમિટ કરી દીધો અને આકસ્મિક મારો જીવનો બચાવ થયો. એ બાબતે મેં ધનસુરા પોલીસ સ્ટેશનને જાણ કરી અને મારી ફરિયાદ મેં ફરિયાદ કરી છે ફૂલચંદભાઈ દેવચંદભાઈના સામે. અને પોતાની જાતને પોટેટો કિંગ સમજે છે અને મારા જેવા નાના ગરીબ માણસોનું શોષણ કરે છે. આ કંપનીમાં સાત મહિનાથી હું જોબ કરું છું.
કયા કયા લોકો સાથે?
બહુ બધા ખેડૂતો છે, એકસો ચોપન ખેડૂતો છે. ખેડૂતનો આમાં શું વાંક? ખેડૂત તો બિચારો ગરીબ છે. ખેડૂત બટાકાના ઉપર તો જીવતો હોય, જો એમને પૂરતું પેમેન્ટ ના મળે તો શું કરે? અને વચ્ચે માધ્યમ હું હતો તો ખેડૂત તો મને જ ઓળખતા હતા કે અમારી કંપની સાથે કઈ લેવા દેવા નહીં, તમે પેમેન્ટ આપી, હું ક્યાંથી લઈને આપું? ફૂલચંદભાઈ દેવચંદભાઈ માળીના સામે મેં ફરિયાદ નોંધાઈ છે અને એમના મેનેજર સુરેશભાઈ સુંદેસા.